Bavlaમાં ભારે વરસાદ અને પૂરની સ્થિતિને પગલે વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી. જિલ્લા વહીવટીતંત્ર તેમજ સ્થાનિક પ્રશાસન દ્વારા લોકોને રાહત, બચાવ અને પાણી નિકાલની કામગીરી સત્વરે કરવામાં આવી હતી. આ તાકીદની કામગીરી બાદ બાવળા શહેરમાં પાણીજન્ય રોગચાળો તેમજ વેક્ટર બોર્ન ડિસીઝ ફેલાય નહીં અને કોઈ નાગરિકને માંદગી જણાય તો સમયસર તેની સારવાર કરી શકાય તે માટે આરોગ્ય તંત્ર સાબદું બન્યું છે. તાલુકા આરોગ્ય વિભાગના કર્મચારીઓ, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને આશા બહેનો ઘરે ઘરે જઈને નાગરિકોના આરોગ્યની દરકાર લઈ રહ્યા છે. બાવળાના આ health warrior door to door મુલાકાત કરીને લોકોના આરોગ્ય તપાસવાનું કામ કરી રહ્યા છે. તેમજ જો કોઈને શરદી, તાવ કે અન્ય કોઈ શારીરિક તકલીફ જણાય તો તુરંત સારવાર અને દવા પણ આપી રહ્યા છે. બાવળા તાલુકાના આ હેલ્થ વોરિયર્સનો નિશ્ચય છે કે બાવળા શહેરમાં ભારે વરસાદને પગલે પાણી ભલે લોકોના ઘરમાં દરવાજે પહોંચ્યું, પરંતુ રોગને લોકોના આંગણામાં પગ મૂકવા દેવો નથી. બાવળા શહેરમાં આરોગ્ય વિભાગની દસથી વધુ ટીમોએ ઘરે ઘરે જઈને અત્યાર સુધીમાં પચીસ હજાર જેટલા લોકોની આરોગ્ય તપાસ પૂર્ણ કરી છે.
આજરોજ અમદાવાદ જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા બાવળા નગરપાલિકા ખાતે આરોગ્યની ટીમ દ્વારા આજે અંદાજિત દસથી વધારે ટીમો આરોગ્યની, જેમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, આશા બહેનો, ફિમેલ હેલ્થ વર્કર દ્વારા ઘરે ઘરે જઈને હાઉસ ટુ હાઉસ સર્વેલન્સની કામગીરી, ફોગિંગની કામગીરી તેમજ વાહકજન્ય તેમજ મચ્છરજન્ય તેમજ પાણીજન્ય રોગચાળો ન ફેલાય. આપ સૌ જાણો છો કે બાવળા નગરપાલિકામાં હમણાં જ રિસેન્ટલી પાણી ભરાવાના કારણે વોટર લોગિંગની સમસ્યા આવેલી. એ એનામાં એના અત્યારે હાલમાં તો લોગ વોટર લોગિંગનો પ્રશ્ન હલ થઈ ગયો છે, પરંતુ વોટર લોગિંગ નીકળ્યા પછીનો જે સમયગાળો છે, જેમાં સંભવિત રોગચાળો ન થાય એ અટકાવવા માટે આપણી આરોગ્યની ટીમ દ્વારા daily house to house surveillance કરવામાં આવે છે. તમામ જેટલા પણ પાણીના નગરપાલિકામાં બારથી ચૌદ પાણીની જે ટાંકીઓ અથવા મેઇન સોર્સ છે ત્યાં આગળ સુપર ક્લોરિનેશનની કામગીરી કરવામાં આવે છે, જેથી કરીને કોઈ પણ વ્યક્તિને દૂષિત પાણી ના મળે અને કોઈ પાણીજન્ય રોગચાળો ના થાય એ માટે કામગીરી કરવામાં આવે છે. અત્યારે અટલ જે હોલ છે ત્યાં આગળ આપણી જ્યાં સંભવિત વિસ્તાર છે કે જ્યાં આરોગ્યને લગતી કામગીરી આપણે કરવાની જરૂર છે, ત્યાં આગળ આપણે સવાર સાંજ ઓપીડીની કામગીરી પણ કરવામાં આવે છે. કોઈને તાવ, ઉધરસ, ડાયરિયા, વોમિટિંગ જેવી કોઈને પણ નાની મોટી બીમારી માલુમ પડે તો આપણી આરોગ્યની ટીમ તાત્કાલિક એ લોકોને સારવાર કરવામાં આવે છે. એટલે અત્યાર સુધીમાં લગભગ વીસથી પચીસ હજાર લોકોનો આપણે હાઉસ ટુ હાઉસ સર્વેલન્સ કરી ને એમને આપણે આરોગ્યલક્ષી સારવાર આપવામાં આવેલી છે. અત્યાર સુધી કોઈ મેજર આરોગ્યને કોઈ પ્રોબ્લેમ થયો એવું કોઈ અત્યારે જાણમાં નથી.
વધારે પડતા વરસાદથી બાવળા તાલુકાની અંદર પાણીના ભરાવાથી અહીં વહીવટીતંત્ર દ્વારા અટલ હોલની અંદર આશરે પચાસથી વધારે માણસો અહીં ઉપસ્થિત છે. એમને રહેવાની, જમવાની અને તમામ આરોગ્યની સેવાઓ પૂરી પાડવા માટે આરોગ્યતંત્ર તેમજ વહીવટીતંત્ર કટિબદ્ધ છે. હાલમાં પચાસથી વધારે અહીં સ્ટાફ છે જેના દ્વારા રાખવામાં આવેલો છે. અહીં આરોગ્યનો સ્ટાફ અત્યારે મેડિકલ ટીમ દ્વારા એક્ઝામિનેશન કરી રહ્યો છે. બે સગર્ભા બહેનોની તપાસ પણ ચાલી રહી છે. સગર્ભા બહેનોને જે એમને ટીકાકરણ છે, એમનું વજન છે, બ્લડ પ્રેશર છે જેવી સેવાઓ પણ આપવામાં આવી છે. બાળકોને રસીકરણ અને આ સાથે સાથે કોઈને શરદી, ખાંસી, કોઈપણ બીમારી હોય તો તમામ પ્રકારે આરોગ્યની સેવાઓ આપવામાં આવી રહી છે.